હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં થશો ને? આજના નવા વ્લોગમાં સ્વાગત છે ને જય માતાજી. હાર્દિકભાઈની બેનને હંધે જો આમ હુતા છે એ બુપ્પા આમ જો માલને ફેરવી નાખે. અત્યારમાં નીંદ નીતે બુપ્પાને એ અત્યારમાં હંધાઈને પહેલાં કામ લેવાનું. એ અત્યારમાં આગળ ફેરવા છે, કેમ કે આજ મોડો થઈ ગયું છે એટલે સાડા હાથ થઈ ગયા છે. જો વાર છે હમણાં છે. મમ્મીની ઈટી રોટલા ને એવું કરે છે. મમ્મી રોટલા કરો. હે મમ્મી, મમ્મી કઈ પાસે જવાબ ન દે.
હા હા, એમ તો કહું.
શું કામ કરવાનું છે આજ?
વેકરો ફેરવવાનો.
વેકરો ઓલો ફેરવવાનું છે એમને. તમે કામ કામ હતી આ હાંધી પૂરું છું. હવે કામ કેદી ખૂટશે આપણે?
બરાબર, વેકરો ફેરવી નાખી થોડુંક એટલું પુરાણ થઈ જાય.
પછી પછી કામ પૂરું એમ કે હજી અહીંયા કઈ નહીં.
કામ પૂરું.
અહીંયા શું કરવાનું છે મમ્મી?
હા, સુલો કરવાનો.
સુલો કરવાનું છે. સુલો કરીને ગાય નાખવાનું છે, એવું કરવાનું છે. અહીંયા ગાય કરવાનું છે. મારા હાર્દિકભાઈ જો ઊભા થઈ ગયા છે. જય ભોળાનાથ એવું છે. બેનને ઊભા થઈ જાય, જઈએ આપણે તો બેનને એમના ઊભા થઈ. હાર્દિકભાઈને હંધાય તો ઊભા થઈ જશે બેનને હંધાય. હવે જવાનું છે કારખાને. હાર્દિકભાઈ શું કામ કરવાનું છે? હાર્દિકભાઈનું વેકેશન પીડ્યું ત્યાં તો છે ને ઈસકોતથી ને મમ્મી અત્યારમાં સાહ ને મેં કહે છે આપણી ગાડી ગામમાં જઈ આવી છે. તો હવે જાય કારખાને. બેન આવે એટલે કારખાને જવાનો ટાઈમ થઈ ગયો છે. આઠની માથે થઈ ગયું છે, મોડું થઈ ગયું છે. આ એવું છે ને આપણે જવાનું છે કામે, તો કામે જાય હવે.
ગતનભાઈની બપોરનું જમવા આવી ગયા છે અંદર. અમારે એકલા ગતનભાઈ એકલા જ બેઠા જમવા.
જમવા બેસી જાય.
હજી અમારી બેન દામ પાણી પીવે છે, એ અમને જમવા બે છે.
તમે શું કામ કરતા?
મારા પર આમ ગાડી ધોવરાવા જાય છે.
તમારા હાર્દિકભાઈ ફોન આવી ગયો છે.
ફોન આવી ગયો. ગતનભાઈ રમે છે. આપણે કઈ કામ કર્યું નહીં. સામે જો ઓલી ગુણ હતી કે વેકરણ ભરેલી, સામે નાખ્યું છે આપણી કે ના વેકરણ નાખવાનું છે તે ને ગતનભાઈની જમી ગઈ.
તો બપોરને જમવા આવ્યા હતી, જમી લીધા છે. આમ પાણીની મોટર ને બપોરની એનું હિરખું કરે છે. મને હાર્દિકભાઈ તો આમ કૂતરાને પાણી રેડે છે ને આપણે બેન શું કે કૂતરાને નવરાવાનું કે પણ નવરાવતો નહીં. ભાઈને કે ભાઈ કે હાર્દિકભાઈ તમારા ભાઈ બંને નવરાઈ નાખો. જો આમ આયલા હે ઈસકો ખાય ના. આપણે તેમ જો જો ખીરાય ત્યાં તડકાને એવું છે. ને ગામમાં ડીજે ડીજે ને એવું વાગે છે. તો આપણે કારખાને જવાનો ટાઈમ થઈ ગયો છે. તો હવે કારખાને જાય. કેમ કે આમ જો હજી બે આમ લે આમ કરે છે, એ બે વાગી જાય. હાલો હાલો જવા બેની ગાડીમાં ચાલો કામે જઈએ આપણે. જો કારખાના ઘેરે આવી જશે ને જો કામ ને એવું અમારે શેરુભાઈને બાંધી દીધા. બુપ્પા ગાડી ધોરાવા જ્યાં બપોરે કીધું આદિભાઈ ધોરણ ગયો. અમારે હાર્દિકભાઈ તો તગારું આડું રાખીને અહીં રેતી નાખે તે રેતીને એવું નાખવાનું છે. આ આપણી વિધની વિધિ કપચી ને રેતી ને કપચી ઓલે પણ એટલે અહીંથી ઓલે પણ ફેરવી ના લે, હવે અહીંયા ફેરવાની છે. આપણે નાખવા મળી કારખાને લઈ આજ મોડા આવ્યા, કેમ કે કાલે રજા રહેવા નથી. એ ઘડીક બેઠા કે હવે જાય રેતીને એવું નાખવા, રેતીને એવું નાખી દી. હાથ વાગી જશે, પાણી પાણી પી જો હાથમાં દસ મિનિટની વાર છે. રેતી હજી અહીંયા બકાલું ને એવું બધું પીડ્યું છે ના અંદર રેતી નાખ્યા બેનની. એવા આમાં હજી કંઈ ડેવલપમેન્ટ નહીં કર્યું, ફેરવું ફેરવાનું ને એવું. આપણે હવે રેતીને એવું નાખવાનું છે તો નાખવા મળી. તો અત્યાર સુધી વ્યાકરો હતા, હજી વ્યવહાર બાકી છે. હવે બપોરે જમવાનું ટાઈમ થઈ જાય, એ જમવાનું છે. આજ તો કોઈ ટીવી ને છે, આઠ વાગી જશે. આમના સીપેન ને એવું હરખું કરે છે એવું છે. આપણે હવે કંઈ કામ નહીં, કામ તો હવે ટીવી જોવાનું છે. ટીવી જમીન પી સુઈ જવાનું. પસંદ આવ્યું તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલ નવા વ્લોગમાં. તો આવજો બધાને જય માતા, બાય બાય.